તો હવે ભેહુંને બાંધી દઈ. બાકી ખડ થઈ ગયું છે આ, પણ વરસાદના હિસાબે હજી નેદાણું નથી. વરસાદ તો આજે આટલી એટલી ભરાઈ ગઈ છે.
તો થાય છે નાવાનું, મન તો થાય છે નાવાનું.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? આપણે ફાઇનલી વ્લોગની શરૂઆત કરી દીધી છે ને મેળી માથેથી આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ. મેળી માથેથી એટલે કે ભાઈ ઘણા લોકો નહીં સમજે મેળી માથે એટલે હું મેળી ઉપર, તો આ ભાઈ આને મેળી કહેવાય, અગાસી કહીએ ભાઈ. અગાસીમાં તમે સમજી જ જાઓ. તો આપણે અગાસી ઉપર વ્લોગની શરૂઆત કરી દીધી છે ને અટાણે જો ગાયું વહી ગઈ ને ભેહુંને હવે ગોવાર આવશે છોડવા, તો આપણે ભેહું છોડવાની છે. ને મિત્રો ગાયું તો વેલી વહી જાય ગૌશાળે. તમને ગૌશાળો અહીંયા અમારા ઘરથી દેખાય છે અગાસી ઉપર, મેળી ઉપરથી. તો તમને બતાડું અહીંયા તમને જરાક દેખાય. બાકી આપણે અહીંયા ગૌશાળે જઈને વિડીયો બનાવું, તમને બતાવું કેવો છે ગૌશાળો, કેટલીક છે ગાયું. તમે બ્લોગમાં બન્યા રહેજો. બાકી હવાના પોરમાં જોવું ભાઈ આ વાતાવરણ ગામડાનું કેવું છે. હે ને જો ભાઈ પારેવા ઉડે, પારેવા પારેવા એટલે ભાઈ તમને એમ થાય પારેવા એટલે શું? તો પારેવા એટલે મિત્રો કબૂતર. તો પારેવા કહીએ એના ગામમાં ને આમ ને આપણે મસ્તીનું સિરાવી લીધું ને પછી મેં કીધું હવે બ્લોગ કન્ટિન્યુ કરી લઉં. તો હું અહીંયા મેળી માથે આવી ગયો ભાઈ બ્લોગ ચાલુ કરવા, કન્ટિન્યુ નહીં ચાલુ કરવા. બાકી તમને મિત્રો નજારો દેખાડ દઉં આમ ફરતી ગોરનો, મારી મેળી, મારે અગાસી ઉપરનો મેળી મેળી કર્યો તમે યાર સમજો નહીં કા. હાલો મિત્રો, હું અગાસી ઉપરનો તમને હું વ્યૂ બતાડી દઉં કેવો છે અટાણના અટાણના પોરમાં મિત્રો. અહીંયા મજા આવે કોઈ પક્ષીને, આ તમે આમ હરખા કાન દઈને સાંભળજો મિત્રો. તો સવારના પોરમાં આવ્યો છો હજી મિત્રો સાડા સાત થયા છે. તો મિત્રો તમે જોઈ લીધું અહીંયાનું વાતાવરણ એટલે કે વ્યૂ, તમને કેવીક મજા આવી ભાઈ કોમેન્ટમાં લખી નાખજો ભાઈ. ગામડે જેવી મજા તો બીજે ક્યાંય ના આવે મિત્રો. બાકી તો જેના જેવી સોચ. હા તો મિત્રો બાકી હમણાં ભેહું છોડવા આવે એટલે આપણે ભેહું છોડી તમને બતાડું મારી ભેહું. બાકી આજ વાડીએ જવાનું તો નહીં થાય કારણ કે ચોમાસું છે એટલે વરસાદ હોય એટલે વાડીએ તો કંઈ કામ હોય નહીં. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, બાકી તમને બતાવી આખો દી. આ તો મિત્રો જોઈ લો આપણે વાડે પૂગી ગયા છીએ. આ છે કંઈક આપણો વાડો ને આપણી ભેહું અહીંયા બાંધી, તો આપણે ભેહું છોડવા આવ્યા એટલે હાલો છોડી ગુવાર ભેરી મેલ દઈ ભેહું.
તો હલો મિત્રો, અત્યારે નવ વાગી ગયા છે ને આપણે આપણી ભેહું ગોવાર ભેરી છોડી દીધી છે ને અત્યારે આપણે આપણા માસિયાર ભેરા, તો મિત્રો એની ભેહ લઈને ચારવા જાય હી વાડીએ ને અહીંયા આપણી વાડી આવેલી છે, તો કદાચ જવાય એમ હોય તો જાહું, કારણ કે પાણી અહીંયા વચમાં નદી આવે એટલે લગભગ નહીં જવાય. તો નદીની આની કોર અમે ચારવા જાય હી, તો આ રહી એની ભેં એ માસિયારની.
ઉર્ફ હેલિકોપ્ટર,
તો આનું નામ છે હેલિકોપ્ટર, કારણ કે આના પાંખ જોઈ લ્યો, હિંગડા જેવો તમે હિંગડા. આ તો હવે જ ચરવા માંડ્યું હેલિકોપ્ટર. આમ આગળ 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 લેન્ડ કરો આગળ. આના મિત્રો તમે હિંગડા જોવા, ભેંના આવડા હિંગડા છે, એટલે અમાર માહિયાર એનું નામ હેલિકોપ્ટર પાડ્યું છે,
હેલિકોપ્ટર એરલાઇન્સ.
બાકી અમારે હજી આગળ ચારવા જવાનું છે. જોવા વાડિયું તો આવી ગઈ છે, હવે હવે કંઈક રસ્તા છે તમે જોઈ લ્યો.
કુદરતી વાતાવરણ.
તો મિત્રો અમે અહીંયા વાડિયુંના રસ્તામાં જો બેઠા હઈ, તો આ રસ્તો છે ને હેલિકોપ્ટર ચરે છે. તો હજી અહીંયા ઘડીક વાર ચારી, થોડીક વાર ચારી ધરાઈ રહીએ ને પછી જાય ઘર બાજુ પાછા. તમે જો આ બધું આ વરસાદ પડ્યો તો કવડું આ વેલાને બધું ઉગી ગયું, લીલું છમ થઈ ગયું. બાકી આ રસ્તો હે હવે વાડિયુંના કંઈક.
અહીંયા કુંડો ભરાઈ ગયો, એક સ્વિમિંગ પુલ તમે જોઈ શકો છો, જે આવી ગયું સ્વિમિંગ પુલ ગાઈસ.
તો ના હાલ સ્વિમિંગ પુલમાં ના હાલ ક્યાં હુઆ. તો જો આ હેલિકોપ્ટર ચરે છે ને મિત્રો, આવડું અઘોચારા જોવું તમે હેલિકોપ્ટર ને ભાઈ અલગ અલગ વેરાયટી ખાવા મળે છે ને તો ભારી મજા આવે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અમે ચારતા હતા ફોનમાં, અમે ખોખા મારતા હતા, ભેં ચરતી હતી તા ભે હોય ગઈ હા ઓની કોરા ને અમે પાછા કાઢવા ગયા હતા, પાછા કાઢીને નીકળીને પછી સામે માર ગયા, આમ ધોઈડી ગઈ. વાહ મારો વાહ યાર, હપડવાના દે ને હજી જો હું જાઉં છું એ આમ રસ્તે જો આમ ભે ભાગી જાય, હપડવા નથી દેતી ને વાહ એ ધોઈડો જાય. જોઈ હવે પકડી લઈશ પાછા થઈ જાય. તો મિત્રો જોઈ લ્યો, માહિયા વાહ ભાગતો તો લાકડી લઈને, એ ભે તમને દેખાતી હોય તો જોઈ રહ્યો એ જાય છે, ભેને પકડવાની છે. હા થઈ ગયો ફૂલ ખારો થઈ ગયા, હાથમાં આવે એટલી વાર હે. જો ભાઈ ગો, આ મોયડી પકડી લેજે. આ જેવો મિત્રો આપણે વાહે જાય છે ને પકડવા, અમુક ની ભાગે વધારે. બોરા ઘર કોર જવું છે એના ઘરનો રસ્તો પકડી લીધો આમ હજી.
તો મિત્રો અત્યારે હવે અમે પૂગી ગયા છીએ વાડીએ ને ભેંને બાંધી દીધી છે વાડીએ. આ બેઠો એ ભાઈ ભેહું બાંધીને આવ્યા ને હવે તમે જો અટાણે તમને કહેતો હતો કે અહીંયા આપણી વાડી છે, તો વાડી જોવા આવ્યા, પછી હવે ઘરે જાય. તો આ જોઈ લ્યો, આ માટલું પડું છે ને આ એટલું પડું છે ને આ માટલા પડામાં માંડવી ને એટલા પડામાં માંડવી છે. ને હજી એક તરી છે ઓમની કર, એટલે હજી એક કટકી છે ઓની કર, એમાં કાંઈ હજી વાવ્યું નથી, એમાં ઝાર વાવવાનો વિચાર છે.
હેલો ઇધર ઇમરાન ભાઈ,
તો તમે જોઈ લ્યો આ માંડવી આવી છે. બાકી ખડ થઈ ગયું છે આ, પણ વરસાદના હિસાબે હજી નેદાણું નથી. વરસાદ બે દી થયા હમણાં, આજને કાલ નથી, પણ હજી હુકા હજી ગારો છે પડામાં. આ જોતા ખડ થઈ ગયું આવડું મોટું મોટું. જોઈ લ્યો મિત્રો, આવડું ખડ થઈ ગયું, પણ હવે વરસાદ જો વિરામ લે તો નેદવાનું આમાં કાંઈ નેદાય કે ચાલુ વરસાદે તો ભાઈ કેમ નેદવું? ખડ થઈ ગયું. બાકી તમને ઓલી માંડવી દેખાડો એટલા પડે નહીં, બાકી આ ઓયડી છે જોઈ લ્યો. બાકી આ આપણી વાડી છે. બાકી આ ઓયડીમાં આપણે જાર ભરી છે, અહીંયા બાયણે જાર પડી હતી, જો આમાં જાર છે, આમાં જાર હતી, જો હવે પૂરી થઈ ગઈ છે. એ આ એટલું પડું છે, આ એટલામાં માંડવી વાવી છે. જોઈ લ્યો આ માંડવી, આમાં તો બહુ ખડ નથી થયું, ઓના જેવું નથી થયું ખડ, માટલા પડા જેવું. જો તો હવે હાલો ઘર બાજુ હાલતા થાય હવે હવે બાકી ઘરે જાય. તો જોઈ લ્યો મિત્રો, હું તમને કહેતો તો ઓલી નદી, તો એ નદી આ રહી. તમને આવ્યા ત્યાં તો ના બતાડી હેગો, પટાણે હવે ઘરે જાય તો તમને દેખાડું. આ વાડીની હાવ બાજુમાં આ નદી છે. તો આ જો આટલી એટલી ભરાઈ ગઈ છે.
મન તો થાય છે નાવાનું, મન તો થાય છે નાવાનું,
આ જો આ પુલિયું છે, આ
પણ તરતા નથી આવડતું.
નાવાનું મન થાય છે આ ભાઈબંધને. ને છાંટા આવે છે ઈ મોર આપણે હજી ઝીણા ઝીણા છાંટા આવવાનું ચાલુ થયા ઈ મોર હવે આપણે ઘરે ભાગી. જોઈ લ્યો ભાઈ, એટલું એટલું પાણી છે.
ગોઠણ ગોઠણ ગાય અમારી ધરતી.
જોઈ લ્યો મિત્રો, આ નદી છે આ. એટલે હાથ તો પકડ, તારો ડો છાંટા આવે.
<laughs> કરે વધી ગયો બા કોથરી નથી.
તો આમાં ધીરે ધીરે હાલે, કાંઈ ધોઈડો અવાજ જો આમાં વહી જાય, આમને ખબર ના પડે કાંઈ. સાલે તુજે મેં દેખ લુંગા. આ મિત્રો જોઈ લ્યો, એકલો મૂકીને વયો ગયો હે.
चीटिंग करता है तू।
જોઈ લ્યો ભાઈ, આ પાણીનો પ્રવાહ તમે જોવ
मेरा मन हो रहा है नहाने को, चार घंटे से लग
ને છાંટા આવવા માંડ્યા છે. હાવ આમાં નિરાતે નિરાતે ડગલું મેલવું પડે.
उत्तर से लेके दक्षिण तक पानी ही पानी है, बहुत पानी है गाइस। आप देख सकते हैं वहां पे सामने बहुत ही
તો મિત્રો આપણે આ નદી પાર કરી લીધી ને હવે ભાઈ જલ્દી ઘરે ભાગી, કારણ કે વરસાદનું કાંઈ નક્કી નથી. તો હવે કંઈ આવી જાય ને પછી અમે તો હાલો, એક તો હાલીને જવાનું છે એટલે જાય.
એવું કરવા આવે. હા તો એને જરીક નંબર મેં
હાલો
ફોટો નહીં.
હેલો મિત્રો, આપણે પાછા વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારે વાગ્યા છે રોંઢાના ચાર, એટલે કે આપણે ચા પાણી પી લીધો છે ને હવે ભાઈ ગાયું આવશે ચાર વાગે, તો હવે આપણે ગાયું બાંધવાની છે. તો હમણાં આવે એટલે આપણે બાંધી દી, તમને બતાડું ગાયું. વ્લોગમાં બન્યા રહેજો. હા તો મિત્રો હવે ગાયું આવે, તમે જોઈ શકતા હશો. હા તો મિત્રો ગાયું આવી ગઈ છે ને આપણે બાંધી દીધી છે ને આ વાછડી તમે જો, આ મોટી ગાયની વાછડી છે, આનું નામ છે ચંદ્રિકા. ને આ જિનકી ગાય છે, આનું નામ છે નવસાગરી. આનો એક વાછડો છે, એ ઓની કોરા બાંધ્યો છે ને આ મોટી ગાય છે. ને આપણે વાછડી બાંધવા જવાની છે બીજી હજી એક વાડે, તો વાડે બાંધી આવી. તો મિત્રો આપણે આવ્યા હતા વાડે આપણી વાછડી બાંધવા. આપણી વાછડી છે આ વાડે બાંધી, બાકી બે ગાયું ઘરે ને બાકી વાછડીને જો બાંધી હતી ને પાછા ઘરે જાય આપણે. આ તો મિત્રો સાડા પાંચ વાગી ગયા ને ભેહું આપણે આવી ગઈ છે ચરીને, આમ જોઉં તો હવે ભેહુંને બાંધી દઈ.